હા, ખાવું છે.
કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી કલેજામાં. તો આપણે નીકળી ગયા છે કંપનીની બહાર, હું ને કૌશિકભાઈ.
હા, હવે આવીએ, હવે નાચમાં આવવાનું કાંઈક વિચાર કરીએ છે ધીરે ધીરે.
રાજભાઈને હજી ભાઈ સારું થયું નથી, એમ કહે કે બાટલા ચડે. હવે મને તો લાગે ખોટો હે.
મને કીધું હોત તો હું વેક્સિન લઈ ગયો.
ખોટો છે હું કે ભાઈ?
હું વેક્સિન લેવા રહી ગયા, મને કીધું હોત તો, પણ હું હવે વાત જ ન કરી. મારાથી વાત બહુ મોટી છુપાવી છે.
કાલ ગયા તા ભગતભાઈ કે તાવ જેવું છે, કઈ કીધું નહીં બાટલાનું, બાકી તો દઈ જત વેક્સિન.
તો વેક્સિન લેવામાં ભાઈ હોય ને
ભાઈ
બીજું કાંઈ નહીં હો, તમે સમજતા નહીં ભાઈ. ભાઈ ખતાવો આવે સાઈડમાં રહેવાનું.
તારો આવે હો ગરમી બહુ.
એમાં પાછો બાબો ખતાવો આપે છે એટલે તો હાવ સાઈડમાં રહેવાનું. આવો ભાઈ, આ બાજુ છે, આવો. હીરોને આપણું હાલી છે પછી સેલ્ફી શું કહેવાય,
ઓલી મંગાવી આપણે.
ડાયરેક્ટ આમ ફરી જાય
હા ઈ, હા ઈ મંગાવી લીધી.
આમ. આપણે એ કરવાનું. તમે બધી થોડો થોડો સપોર્ટ કરો એટલે
भाई ने बोला करने का तो करने का।
આવી જાય. બીજું શું,
ના
માઇક બાઇક ને બધું આવી જાય.
માઇક ઓનલાઈન જ છે, આવે છે, આવકમાં જ છે.
આપણો એમ તો વિદ્યા હાલે છે ધીરે ધીરે.
જાય હવે ગલી બલીમાં કોઈ ભેગું થાય તો
હું કલેજા સારું ને કલેજો.
સારું ને. આ કૌશિકભાઈ નો સેટ હાલે જ છે. ઓ my God,
અમે ધીરે ધીરે રસ્તા ઉપર જઈએ છીએ, કોઈ દેખાતું નથી કૂતરા સિવાય.
કોઈ છે નહીં એવું, ખાલી કમ પડી હેરી. હવે લગભગ રસ્તો બદલાવવો જોઈએ,
કોઈક દેખાય તો મજા આવે.
રસ્તો જ બદલાવો.
બાકી આપણે શું હાલ્યા જાય, બીજું શું.
રહેલા છે એ લોકો ભેગું ભેગું થાય તો.
તમે થોડોક વિડીયો આગળ બાગળ વધારો, ગાડી લઈ લઈશું આપણે, હાલ્યા જઈએ. એટલે આરામ બરાબર
આ વિડીયો હાટું તો ભાઈ હાલીને જવું પડે. હવે કોઈ નહીં ભાઈ,
કાગડા પડે અત્યારે.
6 વાગે આવીએ તો ભેગું થાય હો.
6 વાગે ભેગું તો થાય, આપણું ભેગું ન થાય
નહીં
6 વાગે.
ઓલા ભાઈનો ફોન લઈ લીધો ભાઈ.
ઓલા ભાઈનું લઈ લઈએ. હાલો, શું કહેશો?
Okay okay.
બસ
અરે આપણે એટલો ઘણો યાર.
આને બહુ ભાઈ વિડીયો શોખ થઈ ગયો.
ખાલી લાઈક શેર નું તો કહી દો.
હે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો બસ.
લાઈક શેર બસ, ઘણું ઘણું એટલું ઘણું. હાલો ભાઈ, કહી દઈશું લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાપાએ જરીક સપોર્ટ કર્યો છે આપણે ભાઈ, તો હું કે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બાકીનો અંગૂઠો ખાલી દો.
બાપા કીધું એ કરવું તો પડે.
અંગૂઠો દાબી દો એમ, અંગૂઠો દાબી દો. આ ગાડીઓ લઈને આવે છે છોકરા. અરે કાંઈ ઘટે નહીં માં. એમ કે હેડફોન બનાવી દો.
વીડિયો
વિડીયો નો કરે, હું કાંઈ બીજું કઈ કહેતો નથી. વિડીયો મૂકવો તો મતલબ બાપા વિડીયોમાં આવવા માટે જો ગાડીઓ પાસે પાસેથી કાઢે છે.
હાવ કટ ટુ કટ.
આમ રે બે બે ગાડીઓ ભેગી રહી છે.
ઓલો ભાઈબંધ આવે.
ભાઈ પી હા, સિગરેટ
સિગરેટ, ઓ સિગરેટ
એનું હાલી ગયું છે. સિગરેટ પી છે 10 વાળી,
હાલી ગયો ભાઈ. ફર્સ્ટ
5 વાળી નેશનલ પી છે.
ફર્સ્ટ કેર હો ભાઈ, ફર્સ્ટ કેર સિવાય પીવાની જ નહીં.
સાયકલ વાળો આવે છે, એને બિહાડી ગયો.
બેહી જા ભાઈ, બેહી જા.
આપણે માથે ઉપર છે. આ અહીંયા કાગડા પડે એમ
હાલ્યા થાય
ધંધે લગાડી દે.
ધંધે લગાડે એ તો લાઈક છે, બીજા નહીં લગાડે દે. હાવ ધંધે લાગી જાય બીજું. કોઈ ભેગું નથી થતું, મજા નથી આવતી ભાઈ. ભેગું થાય ને તો મજા આવે એમ. તો ભૈયાજી ભૈયાજી પકડાય ને તો કંઈક ભેગું થાય, બાકી ન થાય એમ.
થાય છે, થાય છે,
થાય છે ને? શું ક્યાં થાય?
થાય છે.
મને તો નથી લાગતું. નવીન દેખાડીએ તો થાય,
હા,
કે કંઈક નવીન વસ્તુ દેખાડીએ તો ભેગું થાય.
ન બતાવાય
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
નહીં
ને, ન બતાવે.
બોલો ભાઈ બંધ આવે છે.
નવીન બતાવીને ક્યાં જાવ તારે? આ નવીનમાં જો ગાય છે.
ગાયો આવે આડી.
હા, આ ભાઈ આવે જો નવીન બતાવે ભાઈ. તો ભાઈ કતરાય મારા જો
કોતરાઈ તો ભાઈ ભડાકો બડાકો આટી લઈ દો.
આકરો છે ભાઈ. જો નાના નાના ગલુડિયા ભાઈને બતાવો.
બોલો, મને લાગતું ભડાકો ઓડાલ લે.
એ આકરો છે ભાઈ. ગાડીઓ આવે છે. મારું ફેન ફોલોઈંગ જોઈ છે મને.
હા,
ભાઈ જાય છે.
તારું તો ફેન ફોલોઈંગ છે જ ને.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
કોઈ ગાડીમાં બી આવી છે ને
નો બે હાલે તો તારે હાલીને જ જવાનું હોય આપણે.
સેલિબ્રિટી આજ હાલીને જાય છે ભાઈ. તમારી બધાની દયા થાય છે, ગાડીમાં જાય છે. દયા કરો, બાકી આપણા પગ જિંદાબાદ.
હાલીને જાઉં ને હાલીને આવીશું, બીજું શું હોય.
હા, વિડીયો તો બની છે હો ભાઈ.
બને ને એ નો અટકે હો ભાઈ.
વિડીયો બની છે.
ચાલો ભાઈ, હવે કરીએ વિડીયોનું એન્ડ. વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા.
હા, તો મળીએ કાલ પાછા 5 વાગે.
હા, એવું લાગશે તો સવાર નહીં ભેગું થઈ જાય છે.
હા.